તો દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના સત્તાણું તાલુકામાં ભારે વરસાદ વરસ્યો તો ડાંગના આવવામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ નોંધાયો તો નવસારીની ચીખલીમાં ત્રણ ઇંચ અને છોટાઉદેવપુરના ક્વાંટમાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો બટાફ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે અનેક રાજ્યમાં વરસાદનો એલર્ટ જારી તો પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સર્જાયું છે તેની અસર ગુજરાત પર જોવા મળશે

તો ગુજરાત રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી ગતિવિધિ તેજ થઈ છે બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર રાજ્યમાં ફરી ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો ત્યારે આજે વહેલી સવારથી રાજ્યના સત્યાવીસ તાલુકામાં નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ જે સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પટેલના જણાવ્યા મુજબ આગામી ત્રેવીસ તારીખ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડશે જોકે ચોવીસ થી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે તો ખાસ કરીને ડાંગ સુરત ભરૂચ જેવા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં એક દિવસમાં દસ ઇંચ જેટલો વરસાદ તૂટી પડશે ત્યારે કેટલાક ભાગોમાં છ થી આઠ ઇંચ વરસાદ પડી શકે છે બીજા સૌથી વાત કરીએ તો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની ચાલી લાખથી વધુ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર છે તેમને ચારસો ને પચાસ રૂપિયાના દરે ગેસ સિલિન્ડર આપવામાં આવશે તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા બારસો ને પચાસના બદલે પંદરસો રૂપિયા આપવાનું કહ્યું છે તો મહારાષ્ટ્રના ખેડૂતભાઈ માટે સારા સમાચાર સામે આવ્યા છે રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે જેને મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગાહી અનુસાર વલસાડ નવસારી દમણ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે બીજા સમાચારની વાત કરીએ તો મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર જામનગર ગીર સોમનાથ પોરબંદર જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે તો બાવીસ થી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો વરસાદ નોંધાઈ શકે છે તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તાર એવા છે વરસાદથી વંચિત છે છે એવા પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે તો બીજા સમાચારની વાત કરીએ તો પાક નુકસાન લઈને મોટા સમાચાર ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થયું હતું તો નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાય છે તો પાક નુકસાનના સર્વે માટે તંત્ર એકસો ને એકોતેર જેટલી ટીમો કામે લગાવી હતી તો સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં પંદરથી વીસ દિવસનો સમયગાળો લાગ્યો છે તો સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય મુખ્યમંત્રી યુવા સંલમન યોજના તેદર્શને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય આપવામાં આવે છે તો ટ્યુશન ફી માટે દસ હજારથી લઈને બે લાખ સુધીની વાર્ષિક ટ્યુશન ફી આપવામાં આવે છે તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો અમરેલી ભાવનગરમાં મધ્યમ વરસાદ તથા બોટાદ સુરેન્દ્રનગર રાજકોટ મોરબી મહેસાણા પાટણ સાબરકાંઠા બનાસકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો અમદાવાદ ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે તેમજ આણંદ નડિયાદ વડોદરામાં હળવો વરસાદ થઈ શકે છે તો ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે તો રાજ્યમાં ગમે ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી કરતાં જણાવ્યું કે ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે તો બિહાર બંગાળમાં બનતા લો પ્રેશરની અસર મધ્યપ્રદેશ ગુજરાત પર આવશે તો અરબસાગરની સિસ્ટમ મજબૂત થશે તો મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી આવશે

જ્યાં દોસ્તો વડાપ્રધાનના અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ કરેલા બજેટમાં એક કરોડ ગ્રેઠાણ ઉપર સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના જાહેર કરી છે તો આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સમાં ઇન્ટોલેશન માટે પાસઠ હજાર સાતસો કરોડની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે તો દોષો બટાફ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના તો પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે તો તો બીજા વાત કરીએ એકવીસ રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે તો એકવીસ ઓગસ્ટથી નવસારી વલસાડ દમણ દાદરાનગર એવરીમાં ભારે વરસાદ સાથે યલો જારી કરવામાં આવ્યું છે તો અત્યાર સુધી સૌરાષ્ટ્રના કચ્છમાં સરેરાશ કરતા વધુ વરસાદ નોંધાયો હતો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો મુંદ્રામાં કસ્ટમ અને તેના નામે ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે તો થોડા મહિના પહેલાં કસ્ટમમાં ભ્રષ્ટા અધિકારી પણ ઝડપાયા હતા પરંતુ વચેટીઓના કારણે ડર નથી તો આ દરમિયાન મુંદ્રાના અદાણી પોર્ટ પરથી દુબઈમાંથી આયાત કરેલ યુરિયાનો જથ્થો બમણો કરવામાં આવ્યો છે તો ચાર વ્યક્તિઓ હરિયાણાના વેપારી પાસેથી અલગ અલગ બહાર તેર પોલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય ભાગોમાં અને દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયું હોવાના કારણે બિહાર ઝારખંડ ઓડિશા ગુજરાત પશ્ચિમ બંગાળ ઉત્તર પ્રદેશ રાજસ્થાન દિલ્હીમાં હળવથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો એનસીઆરસીમાં દિવસોમાં ઉત્તર પૂર્વ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા તો આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલ છે તો સમાચારની વાત કરીએ તો મેઘરાજા આગામી દિવસોમાં ફરી છે તો રાજ્ય દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે તો આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બાવીસ થી ત્રેવીસ ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકાય છે તો આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ખાસ કરીને નવસારી વલસાડમાં ભારે વરસાદ પડશે તો આ ઉપરાંત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલા પણ જોવા મળશે તો દોસો દોસ્તોની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી હતી કે પચીસ ઓગસ્ટના રોજ બંગાળની ખાડી પર ડ્રીપેશન વિકસી શકે છે જે ઓગસ્ટના અંત સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ લાવી શકે છે તો સાત સપ્ટેમ્બરના તહેવારની મોસમ દરમિયાન હળવથી ભારે વરસાદ પડી શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરી છે પરંતુ ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી જ છે તો ઓફસો ટ્રફ સિસ્ટમ સક્રિય થવાની હોવાને કારણે મધ્ય વરસાદની આગાહી કરી છે તો અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતા વધુ વરસાદ નોંધાયો તો અત્યાર સુધી રાજ્યમાં પાંચસો ને છ એમ એમ વરસાદ નોંધાયો તો આગામી પાંચ દિવસ માછીમારોને દરિયોના ખેડવા સૂચના આપવામાં આવી છે